નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો 27 વર્ષથી પારસીઓ દ્વારા રમાતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અનેક રણજીત ટ્રોફી ખેલાડીઓ કહી શકાય ઉપસ્થિત રહ્યા હતા. ઐતિહાસિક પારસીઓનું ગામ ગણાતા સરોંડા ખાતે 1937માં પારસીઓ દ્વારા પ્રેસિડેન્ટ સરોંડા જીમખાના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ખાસ જીમખાનાની સ્થાપના બાદ પારસીઓ મેચ રમવાનું શરૂ કર્યું હતું. વલસાડ જિલ્લાના Umargam તાલુકાના નારગોલ અને સરોંડા ગામમાં ઘરે ઘરે રણજીત ટ્રોફી ખેલાડી રહ્યા હોવાની હાલ મુખ્ય કહી શકાય પ્રખ્યાત વાતો ચાલી રહી છે અને ત્યારે ગામના બાળકો અને યુવાનોમાં સિઝન ક્રિકેટ મેચ પ્રત્યે અનોખો જ પ્રેમ રહેતા આજે પણ યુવાનો બાળકો સિઝન ક્રિકેટ રમતનું પ્રશિક્ષણ લેતા નજરે ચડે છે. સરોંડા ગામના પારસીઓ અગ્રણીઓ ખાસ સિઝન ક્રિકેટ રમતને મેદાન ખાતે જીવંત રાખવા અનેક પ્રયત્ન કરતા હોય છે અને ત્યારે આ જ મેદાનથી અનેક યુવાનો રણજીત ટ્રોફી સુધી ખેલાડી બનતા સફળ જોવા મળી રહ્યા છે. અને ત્યાં ગુજરાતના ક્રિકેટ એસોસિએશન એટલે કે જીસીએના કરંટ ખેલાડી તરીકે રમતો યુવા અરજાન નગવાસવાલા પણ આજ કહી શકાય નારગોલ અને સરોંડાનો સ્થાનિક નિવાસી ઉપરોક્ત મેદાનમાં પ્રશિક્ષણ લઈ ગુજરાત માટે રમતો આ ખેલાડી Umargam પંથકનું ગૌરવ બન્યું છે.
અસ્પી પસ્તાકિયા, સરોંડા પારસી જરથોસ્તી અંજુમનનો પ્રેસિડેન્ટ ને મારા 6 ટ્રસ્ટી સાથીઓ અહીંયા હાજર છે. આ એક ક્રિકેટ ગ્રાઉન્ડ 1937માં પારસી જરથોસ્તીઓ અહીંયાના એટલા પ્રેમી હતા, જે આજે મેનિયા આપણે ક્રિકેટનો જોઈએ છે એ તે વખતે પણ હતો. અને તે આધારે તે વખતના અમારા પ્રેસિડેન્ટ અંજુમનના દારબશાહ રતનશાહ પંથકી, એમની અહીંયા જમીન હતી થોડી, તેમાં એમને બીજી પોતાને પૈસે ખરીદીને તેમાં જોડાણ કીધી. જે આજે આ ગ્રાઉન્ડ પર જે ઊભા છે એ ગ્રાઉન્ડની હું વાત કરું છું. એટલો ક્રિકેટનો પ્રેમ હતો અહીંયાના પારસીઓને. અને એ વાત છે 1935ની. જ્યારે પૈસા થોડા ભેગા થયા ત્યારે 1937માં અહીંયા જીમખાના નામે એક મકાન બનાવ્યું, જે આજે પ્રખ્યાત છે સરોંડા પારસી જીમખાના તરીકે. અને આ ગ્રાઉન્ડ એમ કહેવામાં આવે છે કે ગુજરાતમાં નંબર 2માં સ્ટેન્ડ થાય છે વલસાડ પછી આ ડિસ્ટ્રિક્ટમાં. એટલો સજ્જો ગ્રાઉન્ડ છે, નેચરલ ફ્લેટ ગ્રાઉન્ડ છે અને અહીંયા જાત જાતની ટીમો રમવા આવે છે દર વર્ષે. આ અહીંયા એક T20ની સિરીઝ બનાવે છે, જે ડિસેમ્બર જાન્યુઆરી સુધી ચાલે છે અને inter village, inter town, intercity બધા આવીને અહીંયા રમે છે ને પછી વિનર્સોને માટે ટ્રોફી ને તે બધો ખર્ચો કરીએ છીએ. એ એક પ્રેમને લીધે છે અને ત્યારથી આજે બી જે ટ્રસ્ટીઝો છે, એટલા વર્ષો પછી બી તે લોકોનો તે જ ઉમંગ ને તે જ પ્રેમ રહે છે. અમે હંમેશા આ ચીજ વધારવાની કોશિશ કરીએ છીએ કે ક્રિકેટને નેચરલી અહીંયાના ગામમાં એ ક્રિકેટ લોકોના જહેનમાં છે. નાનેથી મોટા સુધી બધા, કોઈ નાની પાડે, સામેથી બધા ઊભા થાય, ક્રિકેટોની રચના રચાય. નારગોલ વધારે કંઈ નહીં તો નારગોલનું ટાઉન આપણી સાથે અહીંયા ક્રિકેટ રમવા આવે ને ખૂબ આનંદથી એ ચલાવે છે. અમે આશા કરીએ છીએ કે એ જ ઉમંગ બધા ગામવાળાઓને રહે, આગળ ચાલતા બી, અમારા પછી બી આ ચાલતું આવે. અમારી પારસી પંચાયત મુંબઈની જે એપિક બોડી કહેવાય, સૌથી મોટી અમારી પારસી જરથોસ્તી અંજુમનની પેરેન્ટ બોડી કહેવાય, એ લોકોએ બી ઉલ્લેખ કીધો છે પોતાની મિટિંગોમાં કે સરોંડા એક એવું ગામ છે જ્યાંના ટ્રસ્ટીઝો અગિયારી તો સંભાળે જ છે, પણ તે આ ગ્રાઉન્ડને બી સંભાળે છે. એ લોકો પૈસા ભેગા કરે છે, ઊભું કરે છે ને એવો વાતાવરણ રાખે છે કે ક્રિકેટ, ક્રિકેટ ને ક્રિકેટ આ સરોંડામાં રમાય.
ટુર્નામેન્ટ જે છે, એકચ્યુઅલી ક્રિકેટ ટુર્નામેન્ટ તો અહીંયા 10 વર્ષથી રમાય છે, પણ ફર્સ્ટ સરોંડા પારસી જરતોસ્તી અંજુમન તરફથી એન્યુઅલ ટુર્નામેન્ટ સ્ટાર્ટ થઈ છે. ને એનું કારણ એમ છે કે આ ગ્રાઉન્ડ પર રણજી ટ્રોફીના કેટલા જ બધા જાત જાતના પ્લેયરો થયા છે. એક તો કિરણ તાંડેલ, ભાવેશ બારિયા, વિરેન ડોલી ને હીરાલાલ તાંડેલ જે એમના સિલેક્ટર છે, આ લોકો આ જ ગ્રાઉન્ડ પર. ને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અમના અમારા અરઝાન નગવાસવાલા, તે બી અમારા જ ગ્રાઉન્ડ પર રમીને મોટા થયા છે ને આજે ઇન્ડિયા તરફથી he was a stand by 3 years back ને એવન ઇન્ડિયા તરફથી રમ્યા છે. ને અમને હોપ છે કે આગળ જતા વધારે ને વધારે પ્લેયર્સો અહીંયાથી આવશે ને યુવાનોને એન્કરેજમેન્ટ મળશે કે એની એનર્જીઝો રાઈટ ડાયરેક્શનમાં ચેનલાઇઝ કરે. Thank you.